વલસાડ જિલ્લાના વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ કરાયેલી પ્રોહિબિશન કેસમાં છેલ્લા એક વર્ષથી ફરાર ચાલતા એક આરોપીને સુરત ઝોન 1 એલસીબી પોલીસે ધરપકડ કરી કબજો વાપી પોલીસને સોંપ્યો હતો. સુરત પોલીસ કમિશનરની ખાસ સૂચના બાદ ઝોન 1ની એલસીબી ટીમ ફરાર આરોપીઓને પકડી પાડવાની કામગીરીમાં સક્રિય બની હતી. આ દરમિયાન હેડ કોન્સ્ટેબલ હરિભાઈ ભગવાનભાઈ અને હેડ કોન્સ્ટેબલ આનંદ રાજેન્દ્રભાઈને વિશ્વસનીય સૂત્રો દ્વારા મહત્વપૂર્ણ બાતમી મળી હતી કે વાપી પ્રોહિબિશન કેસમાં ફરાર ચાલતો આરોપી પ્રકાશભાઈ ધીરજલાલ ગેટિયા સુરતમાં જોવા મળ્યો છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે તાત્કાલિક કાપોદ્રા વિસ્તારમાં બરોડા પ્રેસ્ટેજ પાસે ઘેરાબંધી ગોઠવી અને સચોટ કામગીરી ચલાવી આરોપીને ઝડપી પાડ્યો. આરોપી છેલ્લા ઘણા લાંબા સમયથી વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશન કેસમાં નાસતો ફરતો હતો. પોલીસ દ્વારા તેને કસ્ટડીમાં લઈને આગળની કાર્યવાહી કરવા માટે પોલીસને હવાલે કરવામાં આવ્યો છે.